મોડાસા તાલુકાની દાવલી ગ્રુપ પંચાયતના મહિલા ઉમેદવાર પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જનહિતના કાર્યો કરી અપનાવી બાહેધારી આપી. દાવલી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર શિલ્પાબેન સુતરિયા ગત સમયમાં તાલુકા સદસ્ય રહી ચૂક્યા હોય અને તેઓ એ વિસ્તારમાં લોકોના પ્રશ્નોના નિરાકરણ સુખદ સમાધાન કરી લોકસેવા કરી હોય, ત્યારે દાવલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં પોતાનું મોટું વર્ચસ્વ ધરાવતા શિલ્પાબેન સુતરિયા અને તેમના પતિ શ્રી ડાયાભાઈ સુતરિયાએ લોકોને લોકપ્રિય બની ઉમેદવારી નોંધાઈ હોય, ત્યારે દાવલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ યોજનાઓ પહોંચાડી જે સેવાકીય પ્રવૃત્તિઓ પ્રાધાન્ય આપશે અને ગ્રામ પંચાયતના લગતા રોડ, રસ્તા અને આવાસો લોકોના પ્રશ્નોનો હલ કરશે. તેઓ પોતાના મત વિસ્તારમાં મતદારો સમક્ષ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. શિલ્પાબેન સુતરિયા MB BEd સુધી અભ્યાસ કરી શિક્ષિત અને ઉત્સાહિત મહિલા ઉમેદવાર હોય પંચાયત વિસ્તારમાં વિકાસના કામો કરી મહિલા સરપંચ તરીકે નિષ્ઠાપૂર્વક પ્રતિનિધિત્વ કરશે તેની બાહેંધરી આપી હતી. સરપંચ ઉમેદવાર પોતે પણ તાલુકા સદસ્ય અને તેઓના પતિ શ્રી ડાયાભાઈ સુતરિયા સમગ્ર વિસ્તારમાં જનહિત કાર્ય કર્યા હોય, ત્યારે શિલ્પાબેન સુતરિયાના અનુક્રમ 3 નિશાન ભીંડાના નિશાન પદ પર આપી અપાવી વિજય બનાવશો તેવી નમ્ર અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર કાબદર ડમરી, અરવલ્લી.
શ્લોકે બોલજો, પેલું બોલો.
દાવલી ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી 22/6 યોજનારી જે છે તેમાં શિલ્પાબેન ડાયાભાઈ એમને ઉમેદવારી નોંધાવી છે અને એ બેન MA B હોશિયાર ભણવામાં અને પૂર્વ તાલુકા સદસ્ય થઈ ચૂકેલો છે અને વર્ષોના જે કામ અટવાઈ રહેલો છે, અમને પોતાને ખ્યાલ છે કે પૂર્ણ કરશે એ અમે બોધરી આપીએ છીએ.
મારું નામ સુતરિયા શિલ્પાબેન ડાહ્યાભાઈ છે. મેં ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. ગામના તમામ પ્રશ્નો હું હલ કરીશ. આજ સુધી 10 વર્ષ સુધીમાં જે કામ નથી થયા એ કામ હું આગળ રહીને કરાવડાવીશ અને મારું નિશાન છે ભીંડાનું.
મત આપી અપાવી
અને મને મત આપી અપાવીને વિજયી બનાવો.
આજના વિકાસમાં જેટલા તમારા ગામમાં કેટલા કેટલા ગામો ચૂંટણીમાં લાગે છે તમારા ગામ?
4 ગામ છે.
એમાં ગામના વિકાસનું કામ અત્યાર સુધીમાં 10 વર્ષમાં કેવું હતું?
ગટર લાઈન, પાણીની
આજ સુધી થયું છે સરપંચ લાઈન?
નહીં નહીં નહીં.
તો આપ આવશો તો શું કરશો વિકાસ માટે?
હા, એ વિકાસના માટે આગળ પડીને બધા કામો કરાવડાવીશ.